ઉગમેશ્વર હરિહર સાગર દેવની, સોના માતની, અવતારણ ભોજલ પીરની જય, વાલિકાંતા માતની જય, ભક્તોના ભેરુ દાદા રામદેવજી મહારાજ, સ્વામી સ્વરૂપાનંદ મહારાજની જય, ઉગમ ફોજની જય. વળી પાછા આપણા સદગુરુ પરમાત્માની કૃપા થઈ આપણા બધા ઉપર. કોઈ પણ નિમિત્તે આપણે ગુરુગુણ ગાવાનો આપણને અવસર પ્રાપ્ત થઈ જાય એ મોટી કૃપા છે ગુરુ મહારાજની. એમાં અત્યારે આ એટલો બધો પ્રવૃત્તિમય યુગ છે માણસનો. કામ ધામ તો શરીરના કામ નથી, મોબાઈલમાં કામ કરતા થઈ ગયા બધા. પણ આમાં ગુરુ સાંભળે ને મારા બાપ, ગુરુના ગુણ ગાવાનો આવો પ્રસંગ મળી જાય એ આપણને એક લાભ છે આપણા માટે. ગુરુ મહારાજની દયા હશે. ટૂંકમાં મૂળ વાત તો આપણે એ કરવી છે કે આપણે ઘણા સમયથી બાપાની બે વાણી બહુ બોલતા, આખું મંડળ મળીને, લાગી રે લાગી મારી સુરતા ગુરુ સે લાગી. ગુરુથી સુરતા લાગવી એટલે સુરતા નામ ધ્યાન, સુરતા નામ આપણે. તો ગુરુમાં આપણે લાગી પડવાનું, આપણા ઘરના ન કે આપણા બીજા કોઈ સાધનો લગાડવાની જરૂર નથી. સાધનો લગાડવાથી કામ કહેવાય, કામનું ફળ મળે. આપણે જો એમાં લાગી જાય તો આપણે એમાં મળી જઈએ, આપણે રહી જઈએ નહીં, એ પોતે જ પ્રગટ થઈ જાય. જેનું ભજન કરીએ પોતે પ્રગટ થઈ જાય. આ સુરતા લાગી કહેવાય. જેમાં હાકર પાણીમાં ભળતા પાણી જ આખું હાકર પણ રૂપ બની જતું હોય. એમ ગુરુ તો એક શાયર છે મારા દયાનો. એટલે બાપા કે ગુરુમાં ધ્યાન લાગવું જોઈએ, ગુરુમાં મન લાગવું જોઈએ, ગુરુમાં ચિત્ત લાગવું જોઈએ, ગુરુમાં આખે આખા આપણે સર્વાંગી લાગી જવા જોઈએ ટૂંકમાં. હવે એમાં ગુરુમાં લાગવું એટલે ગુરુ એટલે શું એમ શબ્દના તો અર્થ આપણે ઘણા બધા કરીએ, ગુરુ નામ અંધારું, રૂ નામ પ્રકાશ. પણ ગુરુ શબ્દ આમ સામાન્ય બધા સમજીએ કે ગુરુ એટલે મોટો. તો પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપ, જો પુરુષોમાં ઉત્તમ સ્વરૂપ, પુરુષોત્તમ પરિબ્રહ્મ સ્વરૂપ સદગુરુને દેખવું હાજર હાજર, એ ઉગારામ દાદા કહેતા. આપણને સગુણ બ્રહ્મ જે નયન રમ્ય જે મનમોહક મૂર્તિ આપણને સદગુરુ મળ્યા, જેને આપણને સ્વીકાર્યા ટૂંકમાં. આપણે ક્યાંય હાલેવા નહોતા ટૂંકમાં, કારણ કે બધેથી પસાડું ખાતા ખાતા હે આપણે આ સકેડામાંથી. ગુરુએ આપણને સ્વીકાર્યા, ક્યાંય આપણા જોઈ દોષ ના જોયા, આપણું કોઈ ઇન્ટરવ્યૂ ના લીધું, નકાતર પટાવાળા મેં ઇન્ટરવ્યૂ થઈ ગયા. અને આવું બ્રહ્મપદ આપી દીધું આપણને મારા બાપ. ઓછી કૃપા કહેવાય ગુરુની મારા બાપ.
ગુરુ એટલે મોટું. એટલે તપાસ કરો આ દેહમાં આપણું શું મોટું. જેમ ગામમાં મોટો સરપંચ હોય કે સરપંચને મળો એટલે આખા ગામને મળી ગયા કહેવાય. તાલુકામાં પ્રમુખને મળો એટલે આખા તાલુકામાં મળી ગયા કહેવાય. જિલ્લામાં જિલ્લાના પ્રમુખને મળો તો આખા જિલ્લાને મળી ગયા. અરે આખા ભારતમાં વડાપ્રધાનને મળો કોઈ આવીને કે આખા ભારતને મળી ગયો કહેવાય. એમ ગુરુને મળો એટલે પરમાત્માને મળી ગયા બસ. એ અનંત બ્રહ્માંડ, અનંત બ્રહ્માંડનો, અનંત સૃષ્ટિનો નાયક છે. એને આપણે જો મળવું હોય તો ગુરુને મળી જાઓ. હવે દેહમાં ગુરુ, તો આમાં દેહમાં ઈશ્વરનું પદ આપણો પ્રાણ છે. શરીર એક સાધન છે, આ ભવસાગર તરવાનું, ભવસાગર તરવાનું, મોક્ષ મુક્તિનું સાધન છે. એ એમનામ તો મળ્યું નથી, અનંત જન્મના કર્મનું જ્યારે ફળ પાક્યું, બહુ કમાઈ થઈ ટૂંકમાં. હું ઘણી વખત કહું ને કે માણસ કોઈ ગાડી બંગલાના આ બધું સુખ લાગે એટલે આપણને એમ થાય કે એને કમાણી બહુ કરી છે, તારા આવા મોટા બંગલા છે ને આવી ગાડીઓ છે લૌકિકમાં. તો હું આપણે એમ કહું કે અલૌકિક વાતમાં આપણે સમજવું હોય તો મનુષ્ય દેહ મળ્યો એ જ પરમાત્માની આપણે એવા અનંત જન્મોના કર્મનું ફળ પાક્યું. એટલે હવે કર્મ કરવાના ના રહ્યા. ગુરુ મળ્યા પછી ધર્મને ઓળખવો. ધર્મ એટલે સ્વરૂપ, ધર્મ એટલે આપણો ઈશ્વર, ઈશ્વર પોતે જ ધર્મ એટલે ઈશ્વર. અને બાપાએ કીધું નિજ ધર્મ તે સવાય એથી અધિક લેખો ના કાંઈ, ભોજલ સાહેબ સાચું કહે ખોજો તનડા માય. આપણા તનમાં ધર્મ ચિયો. તો ધર્મની પરિભાષા એવી કે શાસ્ત્રની દ્રષ્ટિએ ધાર્ય ઇતિ ધર્મ, જે ધારણ કરવાવાળું તત્વ છે એને ધર્મ કહેવાય. તો આ દેહનું ધારણ કોને કર્યો? તો પહેલી દ્રષ્ટિએ આપણે વિચારી કે આપણે નખથી ચોટી સુધી ફરી આંટો મારી દઈએ બધાએ સર્વાંગી 52 પદમાં, તો આ શ્વાસમાં આવીને ઊભા રહી કે શ્વાસના આધારે આપણો દેહ હાલો. આ બધા એના પછી થૂળ કયો, કારણ કયો, મહાકારણ બધું શ્વાસને લઈને હાલે. હવે એ શ્વાસ જે હલવસો, શ્વાસમાં જે પદ પડ્યું હો એ આપણા ગુરુનું પદ છે. આત્મા એ અનાદિનું પદ છે. એ પદમાંથી ગુરુ કોઈ દી જતા નથી. હવે એને ઓળખવાનું આપણે. હવે જે બાપાએ મળે એ આપણને શાન તો કરી. બાપાએ શું કર્યું? શબ્દની શાન આપી. સોહમ શબ્દની શાન ગુરુ ચરણે જાણી, જાપ અજંપા જપતા મોક્ષ તણી બારી. સોહમ શબ્દ એટલે આત્માનો ઓળખાણ છે ટૂંકમાં. જેમ સત્રસી બાપા એક શબ્દથી આપણને આ બાપા તરફ આંગળી કરું કે આ સત્રસી બાપા, એમાં આત્માની શાન સોહમ બ્રહ્મ સમજ આત્માનું પદ. પણ સોહમ સોહમ કરવાનું નહીં ટૂંકમાં. સત્રસી સત્રસી બાપા કરવાથી આખું લેસનની પોથી લખી નાખી અને કદાચ મોઢે ગોખ્યા કરી, પણ સત્રસી બાપાને ઓળખી ક્યાં સત્રસી બાપા શબ્દ લાગુ પડે? આટલા બધા એમાં દેખાય બધું હરખું. એમ આમાં આત્મા ક્યાં એમ ટૂંકમાં.
તો બધું જેનાથી થકે થાક બધું પરસત્તામાં, આત્મા પોતાની નિજ સત્તામાં. આ વાણીના જે શબ્દો 52 અક્ષરના જે શબ્દો હોય ને એ એની મતે નથી બોલાતા, એ રંગરૂપવાળા ઘાટવાળા ઘાટ ઘડતા ઘડાય બધું. વળીમાં સ્વાર્થ બુદ્ધિમાં ઘણું બધું ભરે, આખું જગત ભરે આનંદ બ્રહ્માંડ. પણ જે શબ્દ સ્વયંભૂ, આપણે ઘણી વખત કહીએ કે અમે અમારા ગામમાં મહાદેવજી છે ને કે સ્વયંભૂ લાભેશ્વર મહાદેવ, એવું અમારા ગામવાળાને પૂછો ને કે લિંગ ક્યાંયથી લાયા નહોતા પણ એ સ્વયંભૂ નીકળ્યું હતું.
પ્રગટ થયા.
એમાં આપણામાં આ એક સ્વયંભૂ શબ્દ એનો ગુરુ શબ્દ કહેવાય, જે કોઈનો ઘડેલો નથી ને કોઈનો બોલેલો નથી, એ આઠે પોર 24 કલાક હાલ્યા જ કરે ટૂંકમાં.
અરે
હવે એમાં ધ્યાન રાખવું એટલે બાપાએ એ શબ્દને અહીં ટાંકીને વાત કરી કે મારી સુરતા ગુરુ છે લાગી. શબ્દમાં ગુરુ એ જે આત્માનો વાચક છે, અને આત્મા એક છે, બાકી જગતમાં તો અનેક છે, બધી માયામાં અનેક વિધ છે. ગુરુ એ માયામાં ઘણા, આત્માનો ગુરુ એક છે, જેને આપણે શબ્દ બ્રહ્મ કહીએ, જેને સદગુરુ કહીએ. માયામાં ગુણ હોય, આ ભાઈએ કીધું કે આવું તમો ગુણી એ ગુરુ હોય, વટ્ટાય હોય, બીજું ત્રીજું એ કરતા હોય, વળી રજોગુણી હોય, આપણને લાલચ આપતા હોય, પછી વળી સત્વગુણી હોય, આપણને વાલ કરીને બોલતા કવડાવે પીવડાવે, પછી કે જા તારું આ કામ થઈ જાય, વાલ મમતા કરે ટૂંકમાં આપણને. પણ એવા ગુરુની જરૂર, આમાં નિર્ગુણ ગુરુની જરૂર. નિર્ગુણ કેવળ શબ્દ બ્રહ્મ છે ટૂંકમાં. એને ઓળખવાનો, એ ગુરુ પદમાં બેઠો. બાપા કહેતા હતા ગુરુનું એક પદ છે, નિરંતર પદ. એ પદમાંથી કોઈ દી એ ઉગારામ બાપાના ગુરુ કયો, ભોજા બાપાના ગુરુ કયો, અરે આદિ નારાયણના ગુરુ એ છે ટૂંકમાં. એ બધાયના ગુરુ, એ ગુરુ બધાયમાં ને એ બધાયના ગુરુ પાછા ગુરુ એક. દ્વારા દેખ લે રે જેમાં સદગુરુ સાહેબ એક છે. બાપા કે સુરતા ધ્યાન અહીંયા લગાવો, તમારી સુરતા એમાં લગાડો. હવે એમાં લગાડવા માટે શું કરવું પડે? માનો કે મારે અહીંયા આવું હતું ઘુમા અહીં બાપાના ત્યાં, તો મારા આવવા માટે રસ્તો અંતર કાપવું પડ્યું ને બધું કાપી નહીં આવ્યો, તારે હું અહીં પહોંચ્યું ને. તો એ શબ્દ બ્રહ્મ સુધી પહોંચવા માટે પહેલો તો દેહનો દાવો છોડવો પડશે.
હા.
દેહનો દાવો એટલે કે દેહમાં આપણે જેટલા આરોપ કર્યા નાતી, પહેલું તો સ્ત્રી પુરુષ, પછી દરબાર પટેલ બ્રાહ્મણ, આ બધી સાપો સાપી દીધી બધી આપણે, ગયડો ને વૃદ્ધ ને બધું. કોઈ ધર્મ દેહના ધર્મો આત્મામાં જે અંગીકાર કર્યા, જેમ ભવાયો ભવાયો હોવા છતાં લુગડા પહેરે રાજાના કે હું રાજા, પણ જેને ખબર હે ભવાયાની કે આ ભવાયો કે રાજા પણ નહીં, હવાર માગી ખાવાનો, ફાળા કરવા જવાનો.
પછી ભય હોય ને રાતે ભય બન્યો હોય, ભવાયો બન્યો હોય તો પાછો ભઈએ બન્યો હોય, પણ એ ભય નથી હોતો. એમ ઉપરના જે આપણા જે આપણે આરોપિત જે આભાસિત ધારણ કર્યા બધા આપણે મનથી માન્યું ટૂંકમાં, એ બધું મન દેહની માન્યતા એ માત્ર આભાસી વાસ્તવિકતા નથી. જેમ સપનામાં હોવા છતાં કશું હોતું નથી. જ્યારે સપનામાં હોય ત્યારે બધું આપણને સાચું જ લાગતું હોય, જાગ્યા પછી ખોટું થઈ જાય. એમ દેહના આ બધાય કર્મો નાટક જેવા. આપણા કરતાં યંત્રો હારા, યંત્રો કોઈ દી અભિમાન નથી કરતા. 100 માણાનું કામ કરે કોઈ દી યંત્ર અભિમાન નથી કરતા. તમે ચાંપ પાડો એટલે તમે બંધ ના કરો, લાઇટ હોય ત્યાં સુધી વાગ્યા જ કરે ઘંટડીયું, પણ એ નથી કહેતા કે મેં આજ ઘંટડી ખખડાઈ મહાદેવજીની. પછી તમે દૂધ ચડાવો પણ દૂધ એવું નથી કહેતું, આ અન્ન એવું નથી કહેતું કે હું ચેટલાનું પોષણ કરું. પાણી કોઈ દી કોઈ નથી કહેતું કે ચેટલાનું તરસ છીપાવું, બધાના જળ હું પોતે જીવન છું. કીધું કોઈ દી અહંકાર નથી. સૂર્યમાં કોઈ દી અહંકાર નથી, કારણ કે એ નથી કોઈ દી કહેતો કે હું બધાને પ્રકાશ આપું. ચંદ્ર કોઈ દી નથી કહેતો શીતળતા આપું. એટલે આપણે જ થોડું ઘણું કદાચ દેહાદિક કરી કર્મ એના આપણા માને એટલે ભોગવાય આપણા પડે. સૂર્યને ભોગવવા નથી પડતું. સૂર્યના તાપે કદાચ હાહાકાર થાય ને કદાચ ઘણા બધાને દવાખાનામાં લઈ જાય. અત્યારે વૈશાખના જ્યારે બપોરા થઈ છે અને કદાચ સૂર્યના તાપમાં ઇફેક્ટ થાય કદાચ જીવ માત્રમાં, તો એ સૂર્યનો જવાબદાર કોર્ટ કચેરીમાં નહીં લાવીએ આપણે, કારણ કે એ એનો ધણી જ નથી. સૂર્યએ કીધું જ નહીં મેં પ્રકાશ એટલે મારામાં ગરમી. આપણે કંઈક સૂર્યમાં ગરમી, સૂર્યએ કોઈ દી નથી કીધું હું મારામાં પ્રકાશ છે, મારામાં ગરમી, એમ માન્યું નથી. એટલે એને પૂજી જો આપણે તુલસીને પૂજી, કારણ કે તુલસી મેં અહંકાર નથી. અરે હરફમાં ઝેર હોવા છતાં હરફને પૂજી આપણે તો, કારણ કે હરફે નહીં કહેતો કે હું આ મારો દુશ્મન છે એને જઈને કરી આવું, આ મારો મદારી મારો માલિક છે એને રેડી એનું થોડુંક, એનામાં એવો અહમ નથી, ખબર જ નથી. ટૂંકમાં બધાયમાં જડતા છે, પરમાત્મામાં, સંતોમાં, ભક્તોમાં, ભગવાનના ગુરુના બાળકોમાં ચેતનતા હોય અને જગતના જીવમાં અર્ધદગ્ધ હોય. એ ચેતને ના કહેવાય કે જડે નથી કહેવાતા. એટલે 2 ઘંટા થઈ ગયું, 2 ઘંટું થઈ ગયું ને ટૂંકમાં. એમાં એક વારો ના રહ્યો ટૂંકમાં. નહીં કહેતા કે ભાઈ નહીં આ બાજુનો નહીં પેલી બાજુનો, એકે બાજુનો જીવ નથી. ગુરુ મળ્યા પછી જો ઈશ્વર પાસે જવું હોય, ધર્મનો આપણે ઓળખવો હોય, ધર્મ હંમેશા ચેતન હોય. ધર્મ માટે કંઈ ના કરવું પડે એને ધર્મ કહેવાય. ગુરુ માટે કંઈ ના કરવું પડે એને ગુરુ કહેવાય. ગુરુ માટે આપણે કશું નથી કરતા છતાંય ગુરુ આપણું યોગક્ષમ વહામ્યમ બધું કરી દે.
હવે ઘણાને એમ કે આ કર્મ ચમ ભોગવવા પડે, આ તો પ્રારબ્ધ દેહના. ગુરુ મળ્યા પછી આપણને જે કરતાપણાનો દાવો છોડી દીધો ટૂંકમાં, અને હવે હું કરીશ ને એટલે બીજા કર્મ નહીં લાગવાના, પણ જે ક્લિકમાં વાગી જઈ એ કર્મની આ પ્રારબ્ધ દેહ, પણ એમાં ગુરુની એક આપણને સબસિડી મળે, રાહત. કેવી રાહત મળે? જો મારી જગ્યાએ બે ઇન્જેક્શન કોકે લીધા તો આય બાપા કરે કોઈ, અને મને એમ ગલગલી થયું જેવું પેલા દેખાતા હતા બેન ઇન્જેક્શન મારતા હતા. અને મેં બેનને કીધું તમને જે ફાવે કરો, તમે તાર ટાંકણીથી પોળું કરો, બે માળા નાખો, આંખ પડી કરો, મને કંઈ ફેર નહીં પડે ટૂંકમાં. કારણ કે આપણને હળવા કર્મ થઈ ગયા, માર લાગુ પડતા નથી. જે રીતે હમણાં બાપાને મેં આવતા હોય એક દાખલો દીધો કાંઈ પહેલાં માળેથી કોઈ 5 કિલોનો બાટ માથામાં મારે આપણને તો કેવો વાગે, માથું પડ નાખે અને રાડ પાડી દે ને કદાચ જીવ લેણે થઈ જાય હુમલો. પણ એની જગ્યાએ 5 કિલોની હૃદય માથે માં નાખત કોઈ, 5 કિલો તો વજન ઉપરથી પડ્યું જ, પણ આ 5 કિલોનું હૃદય આપણને ઓય બાપા નહીં કહેવડાવો, આપણને મજા આવે, હા ક્યાં શું પડ્યું કે આમ નાખી દીધું તો હૃદય હતી, સહેજે એની ચટ નહીં પડે. એમ ગુરુના બાળકોનો પ્રારબ્ધ ભોગવવાના આવરી જ છે. મહેતાજીએ કીધું ને, હળવા કરમનો હું નરસૈયો મુજને વિષ્ણુ વાલા, હરિજનથી જે અંતર ગણે એના પોગટ ભેળા થાય. વળી ભજન હમણાં કીધું એમ ગણવાનું નથી, આ ગણતરીમાં ભજન ના આવે. જો એક આપણે માળામાં મણકામાં ગણ્યા કરીએ, માળા ફેરવી, એ માળા પ્રમાણે મને નથી ફરતું જ ભજન તો ક્યાં એ વાત જ આગળ રહી, મન જ નથી ફરતું એમાં. પણ ભજન એટલે લગ્ની, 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 નક્કી પણ જે ભજવવામાં આવતું નથી, દેખાવતું. દર્શન કોને કહે? દર્શ શબ્દ વાય ન હો, ન દેખાય નહીં, બીજું કંઈ દેખાય નહીં. મહારાજ જાડેજા સાહેબ વચ્ચે કંઈ બીજું ના દેખાય, બેમાં એક જ બાપા દેખાય, એનું નામ સાચું દર્શન છે. પણ આપણને ભય દેખાય, ભય દેખાય, એ દર્શન નથી, એ જોયું કહેવાય, દર્શન ના કહેવાય. ભજનનો અર્થ થાય ભજવવું નહીં, છતાંય ભજવાઈ જાય. તો નરસિંહ મહેતાનું ભજન હવ કોઈ યાદ કરે, એને ભજ્યું નહોતું. રામાપીરે વે નહોતો ભજ્યો, કૃષ્ણએ વે નહોતો ભજ્યો, મહેતાજીએ વે નહોતો ભજ્યો, નરસિંહ આપણે મીરાબાઈએ વે નહોતો ભજ્યો, પણ એનો વ્રે જાગ્યો હતો અંદર. એમ લગ્ની છે. એટલે બાપા શું કે લાગી રે લાગી, લાગવું એટલે લગ્ની લાગવી, ચોટ લાગવી શબ્દની. ગુરુ શબ્દ એની એટલો બધો માર છે અને આપણને આખા ખલાસ કરી નાખે. તારક એ માર કહેવાય ટૂંકમાં. આખા માન આખા ખલાસ કરી નાખે, આપણે રહી જ નહીં. તનથી મનથી ધનથી બધું ગુરુ લઈ લે, પછી રહે ક્યાં આપણે ટૂંકમાં? ગુરુના શબ્દમાં રહી, ગુરુના ભજનમાં રહી, ગુરુની ભક્તિમાં રહી, એમ જ રહી ને આપણે ગુરુના કાર્યમાં રહી, પછી આપણે આપણામાંથી તો નીકળી ગયા ટૂંકમાં.
પણ હજુ આપણે સરકારના માણા થયા, હવે સરકારની નોકરી ના કરી તો પગાર મળે. જગદીશસિંહભાઈ સર, પણ હવે નોકરી ના જાય પગાર ક્યાંથી આવે? એમાં આપણે ગુરુનું તન મન ધન આપ્યું, આપણા હકના ફરજ, આપણો દાવો ગુરુને આપી દો, પણ ગુરુની રેણીમાં રહેતા નથી આપણે ટૂંકમાં. હવે એનું લાગુ પડે. આપણે આપણા વ્યવહાર તહેવાર બધું સાચવી, પણ ગુરુ ઘરનો વ્યવહાર સાચવતા નથી. આ એક વ્યવહાર છે. મને પેલા બેને કીધું કે તમારે 4-5 કલાક નહીં પટ્ટીએ છોડવાની, પણ મને એમ થયું કે મેં કીધું બેન બોલાય છે ખરું કે હા બોલાય, નકર ઓપરેશન કાલ કરજો પછી આવજો. આજ મેં હા પાડી એક જગ્યાએ મારા ગુરુભાઈ ત્યાં સત્સંગમાં જવાનું. આ કાર્ય રહી જાય, આ કાર્ય ના રહેવું જોઈએ.
અરે.
ઘણા ખરેખર આમ તૈયાર થઈ જાય, જો ઓળખતો નહીં, પૂછે કે કોણ મરી ગયું તું, આપણે બીજાને લઈને ગયા હોય, પેલા મૂળ મરી ગયું એ ખબર ના હોય. અને અહીંયા આપણે કે ના કદાચ ભૂલી ગયા એટલે મને કીધું નહીં પડે. અને આ ખબર હોય તો આપણે હે આપણે ફાંફે ચડી કે હવે જવાય હે અને પછી અહીંયા શું મળવાનું? એકની એક વાત કરો સતરેથી બાબાને પરતભાઈ આવે આત્માન પરમાત્માનો ગુરુ આવી વાતો કરે. અહીંયા કંઈક થોડું કે લાભ થાય, ડબલ થાય, 3% મળે, 5% મળે, એવી થોડી આવી વાતો. છોકરાને એની થોડી વાતો હે, કારા લીલા દોરા થોડા બાંધા હે. આ કશું નહીં, તમારી સુરતાનો દોર બાંધવાની વાતો. તમારો બાળક ભગવાન પોતે બની જાય બધુંય, તમારો રખોપો, તમારો બાળક બધી રીતે ચાકર બનવા તૈયાર છે ઠાકર. જો તમે ગુરુનું ભજન કરો તો, જો તમે ગુરુને નક્કી કરો તો જે ઠાકર જગતનો હોય એ તમારો ચાકર બનવા આજ તૈયાર છે. કારણ કે એની એપ્લિકેશન પડી છે, તમે ટેબલ પર વાંચતા નહીં આવડતું ને કે બેઠો જ છે એપ્લિકેશન લઈ કે બતાવો બતાવો શું કામ કરો. હે? એને જોઈ તમારું કામ કર, રાજી થઈને કરવા. મહેતાજીને ના કીધા કે કહેજો વાણોતર સરખા કામ દો, ઉપરથી કામ કરજો ને પાછા કહેતા ગયા હજુ કહેજો કે વાણોતર સરખા કામ દો. ભગવાન ચાક જે જગતનો ઠાકર તમારો ચાકર બને, આમથી ગુરુની મોટી જય કૃપા, બરાબર જય કૃપા. આજ અમે ગયા હતા, એ MS હતા ને ડૉક્ટર, મોટા 700 રૂપિયાની ફી હાથ પકડે, પણ છતાંય પગે લાગ્યા પૂછો. અને બિલનું ના પૂછ્યું કે મારું મને હશે ને તમારી પાસે નહીં માગે. એટલે આમને કીધું આપણે આપી દો, આપવા પડે, ભલે થોડા ઘણા લે, રાજા નહીં પણ થોડા ઘણા લે. આ ગુરુની કૃપા અજાણે આપણા થઈ જાય મારા બાપ, અને એને ભાવના થાય કે આમનું સારું થાય. એટલે બધી રીતે ગુરુ કંઈ આપણને કંઈ એટલો નથી, તમે હારા થઈને હાથનો ગુરુ ના હોય, ગુરુ વ્યાપક છે. અને હું ઘણી વખત કહું કે બાપાનું શરીર સમાધિમાં એની સુરતા તો 14 લોક સુધી કામ કરી ગઈ. 14 એની સુરતા મારો, એના ટાવર માર્યો. પણ હવે સિમ કાર્ડ આપણું ખરાબ હોય, આપણો મોબાઈલ ખમારે, ઘણાનો ચાર્જિંગ નહીં હોતું. અમે બાપા કેમ 12 મહિને એક દાન ચાર્જિંગ કરાવવા જાય મેં ખાય. હવે ચાર્જિંગ એ આપણે કમ્પ્લીટ કરાવવું પડે પહેલાં, હા, તો આપણને હવે તો વાઈફાઈની બધી સગવડ, વાઈફાઈ બધું ને. એટલે મોબાઈલ આપણા કમ્પ્લીટ હોવા જોઈએ, બેટરી કમ્પ્લીટ હોવી જોઈએ, સીમ આપણું રિચાર્જ થયેલું હોવું જોઈએ. એમ બાપા ગુરુમાં સેવા સત્સંગનું સ્મરણ આમાં અતિ હૃદયના ભાવથી કરવું, કરવા ખાતર નહીં કરવું. આ કોઈ વ્યવહાર નથી. હું અહીં આવ્યો એટલે આજથી હું નહીં કંઈ કહું તમે આવજો મારે ત્યાં, ભાર નહીં દઉં, હું તમારે ત્યાં આવું, તમારે મારે ત્યાં આવવું પડે, આ વ્યવહાર નથી. બધાને તરવા માટેનો આ એક જ રસ્તો તરવા માટે. જગતના કોઈ પણ પદ ઉપર જો બધા મરવાના, રાજા ગયા, પ્રજા ગયા, જય રાજાની રાણી બધું કીધું ને, મોટા ચક્રવર્તી બાદશાહ બધા ગયા, કોઈના આધાર નથી પાછા આવ્યા. અને આપણે કાયમ છીએ, મળ્યા હોય તો મળશું, પૂર્વ જન્મની પ્રીતે નવા ખાતા નહીં સડે, જુગો જુગની રીતે મળ્યા એનો પુરાવો કે આપણે આ જન્મ મેં મળ્યા.
અરે અરે.
બીજો પુરાવો એ કે આ સંતોની હાદી હાવ ભાષા આપણે સમજી શકીએ, નકર આ ભાષા જગત નહીં સમજતું. માણા ભાષા શીખવા જાય, સંસ્કૃત શીખા, પણ ગુરુની ભાષા કોઈ સમજી નહીં શકતું. નકર ગુરુ હાવ આપણી ભાષામાં નથી કહેતા. એટલે ગુવારામે કીધું ને કે મેં પૂરવ્યા પૂરવ દેશના, મારી બોલી ન જાણે કોઈ, જો અમારી બોલી જાણે એ પૂરવ. જો આપણે ગુરુની વાત ન સમજી શકતા હોય ટૂંકમાં, આ ભજનની કદાચ સાખી શબ્દ આ બધુંય આપણને જો ધ્યાનમાં પડતું હોય ને તો માનજો એ આપણે ગુરુની કંઈક આપણે પૂર્વને કંઈક કમાઈ અભ્યાસી. અહીં આપણે બેઠા હી, આપણને એકબીજામાં ભાવ છે, નિસ્વાર્થ ભાવ, તોય માનજો કે ગુરુની કૃપા. ગાડી બંગલા એ કૃપા નથી, એ તો કર્મથી મળે. કર્મ હરજે કાગડા કૂતરા, બાપા કહેતા હતા, કર્મે હરજે કૂતરા, કર્મે હરજે કાગ, કર્મે કંઈક કોળીએ સડન કરે સડે કરે કરે શાક. ટૂંકમાં આ કર્મની બલિહારી છે, કર્મને ધર્મને લેવા દેવા. નરસિંહ મહેતાએ કીધું કર્મ ધર્મની વાતો જેટલી અમને નહીં ભાવ, જે વાત ધર્મના કર્મમાં લાવશો એ વાત હેઠી. હોનું રહ્યું ને લગડી, આપણે લગડી લઈને બેઠા, દાસ લાભો કે હોનાની લગડીને હોનું મેલીને બીજું શું કહે? ગમે એટલા ઘાટ જગતના માટે ઘાટ છે, આપણા માટે તો તત્વ સ્વરૂપ હોનું જ છે. જગત માટે બધા ભગવાન છે, બધા અવતારો છે, પેગંબરો, પીર, દેવી દેવતા બધું આપણા માટે ગુરુ. ગુરુમાં પૂરું કરી લેવું. બોલો સદગુરુદેવની જય.